હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બધા મોજમાં. સાગરભાઈ આપણી ગાડી ધોઈ નાખે છે મસ્ત સરસ મજાની. ગોળ ગોળ નકશો નથી બનતો ભારતનો, એટલે સારું છે.
આવા કપાવાના, આવા કપાવાના,
આવા કપો હે તમારે એવા વાળ કટિંગ કરાવવા?
હે એવા એવા કપાવાને.
વાળ કટિંગ થાય છે અને ભાઈ કહે છે બીક લાગે છે.
પાછ હાથ અંદર લઈ લે, હાથ અંદર લઈ લે.
અરે રોવા ન હોય. પછી પછી હા પછી આપડા ભાણિયાભાઈ બેઠા છે, ભાર્ગવભાઈ. કેમ છો ભાઈ, મજામાં? આ પ્રદીપ, આ સાકી કેવું લાગે છે આજે અમે બધા મળ્યા? સારું લાગે છે? ગમે છે ને? મામી અને તુલસી બનાવે છે પૂરી મસ્ત ગરમ ગરમ, અને મામી બનાવે છે રોટલી. લાઈક કરો, ફોલો કરો. હું વાત કરો. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બધા મોજમાં. સ્વાગત છે તમારું દિવ્યેશ કાતરિયા બ્લોગ ચેનલમાં. ફરી વખત આપણે નવા બ્લોગ સાથે આવી ગયા છે. તો બ્લોગની શરૂઆત પહેલા ભગવાનના અને દાદા દાદીના સારા એવા દર્શન કરી લઈએ. દાદા દાદીના અને ભગવાનના સારા એવા દર્શન થઈ ગયા છે અને અમારા પાર્થભાઈ ઉઠી ગયા છે. પાર્થભાઈ, શું કરો છો? બર્ડ સાંભળો છો? આ કોના બર્ડ છે? પપ્પાના છે. તો તમે કેમ સાંભળો છો? ઈ કેમ કાઢ નાખ્યું? મેં કીધે મેં કીધે પપ્પા ખીજા હે, મેં કીધે. એની ઘડિયાળથી ને બધું રમે છે ભાઈ. અને સાગરભાઈ કરે છે ગાડી ક્લીનઅપ, જે આજે રજા છે એને. ઈ અહીંયા મૂકી દ્યો, મૂકી દ્યો. હા હાલો, આપણે તાર પપ્પા પાસે જાય. જે આ ભાઈ તૈયાર થઈ ગયા છે, એના પપ્પા કરે છે ગાડી સાફ. જે વીડિયો બન્યા રહેજો. જે સાગરભાઈ જો ગાડી સાફ આજે કરે છે, પાણી ને બધું પાઈ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ જાય. શું કરો છો સાગરભાઈ? આજે ગાડી સાફ,
ગાડી સાફ.
રજા છે એટલે. જે આજે ગાડી એવી સારી એવી સાફ થઈ ગઈ છે અને પપ્પાની ઓટો પણ અહીંયા પડી છે. પપ્પા ગયા છે બહાર થોડા કામથી અને આજે આપણે રજા હતી તો નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો આપણે કરી લઈએ. જે નાસ્તામાં હું ભાભીએ બનાવ્યું છે એ પણ હું કહું. નાસ્તામાં વઘારિયા બનાવ્યા છે, ખારી છે અને ચા દૂધ છે.
તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી ફરી મળીએ આપણા વ્લોગમાં કન્ટિન્યુ. પછી સારો એવો નાસ્તો કરી લીધો આપણે અને સાગરભાઈએ કીધું તારી ગાડી ધોઈ દો, કવર કાઢ નાખ્યું છે. અને ભાઈ કે મારે ગાડી ધોવી છે પાર્થભાઈ. જે જો પાર્થ કેવી મજા આવે, મજા આવે, બધાની ઉપર સાટા ઉડાડે છે. અને સાગરભાઈ આપણી ગાડી ધોઈ નાખે છે મસ્ત સરસ મજાની. જે આ ભાઈને જો ને મન થાય છે કે મારે ધોવી ગાડી.
તારે ન ધોવી,
આગો જા. જે બંને ગાડી ચમકવા મળી જાય એકદમ.
નથી ધોવી,
ભાઈ કહે છે ગાડી ધોવી.
તારે ન ધોવાય.
તમારે શું કરવું ભાઈ? હે પાર્થભાઈ? હા ભાઈ, તમારે ગાડી ધોવી. અહીંયા જોઈને જ કયો, અહીંયા જોઈને કે ઠંડુ પાણી છે. આ ભાઈને પાણીમાં એટલું બધું ગમે ને કે પાણીમાં નીકળવાનું નામ જ ન લે. તો સારું ચાલો આપણે ગાડી ક્લીન અપ કરી નાખી, ફરી મળીએ આપણે વિડીયોમાં. તો વ્લોગને તમે એન્ડ સુધી જોતા રહેજો, વ્લોગને સ્કીપ નહીં કરતા. અને જો મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, તો ફરી વખત આપણા વ્લોગ જોવા મળે, જે નવા નવા વ્લોગનું તમને નોટિફિકેશન મળી રહે. એ સાગરભાઈના હાથમાંથી લઈ લીધી છે ભાઈએ નળી, અને સાગરભાઈને કે આગા વૈયા જાઓ,
ઓય હરખું ધો, હરખું ધો આ બાજુથી.
ધો ધો.
અહીંયા પાણી નાખ.
એ ગાડી ધોવા વાળા ભાઈ, એ ગાડી ધોવા વાળા ભાઈ, તમને મજા આવે? હા આ કરે જો ની ભાઈ ગાડી ધોવે છે સરસ મજાની. તો સારું ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ગાડી ક્લીનઅપ કરી નાખીએ. પાર્થભાઈ તો રમે રાખશે પાણીથી, પણ આપણે તો ગાડી ક્લીનઅપ કરવી જ પડશે. સરસ મજાની ગાડી ધોવાઈ ગઈ છે અને ક્લીનઅપ એ થઈ ગઈ છે, એકદમ ચમકવા મળી છે. તો સારું ચાલો વ્લોગમાં તમે બન્યા રહેજો. અને પિયાબેન ભાભી અને સાગરભાઈ અને પાર્થ એ દવાખાને ગયા છે પિયાબેનને લઈને રૂટીન ચેકઅપ માટે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. અને તમને એવું થતું હશે કે દિવેશભાઈના મમ્મી કેમ નથી દેખાતા, કારણ કે એ સળંગ પાંચ દિવસથી છે ને એ મામાના ત્યાં ગયા છે, પણ મમ્મી વગર ગમતું નથી. તમને ગમે તે કાંઈક પણ ભલે ઘરમાં કાંઈ કામ ના હોય, પણ તમે બહારથી આવો ને એટલે મમ્મીનું તો એક અવાજ પાડો જ કે મમ્મી મમ્મી ક્યાં છે.
ભલે હું મારા લગ્ન થઈ ગયા છે, હું મોટો થઈ ગયો છું, પણ એક વસ્તુ છે કે મમ્મી વગર ઘરમાં ન ગમે. મમ્મી પાંચ દિવસના ગયા છે તેમ લાગે છે કે ઘરમાં કોઈ છે જ નહીં. તો આજે મામાના ઘરે જવાનું છે રાત્રે અને મમ્મીને તેડી આવવાના છે, તો એ પણ બ્લોગમાં હું તમને બતાવતો રહી. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને આજે આપણે મોજ જ કરાવવાની છે બ્લોગમાં, તો બ્લોગને સ્કીપ કરવાની ટ્રાય નહીં કરતા. સારું, ચાલો ફરી મળીએ બ્લોગમાં. ભાભી અને પિયાબેન દવાખાનેથી રૂટીન ચેકઅપ કરાવીને આવી ગયા છે અને બનાવે છે અત્યારે રોટલા. જે બપોરનો સમય થઈ ગયો. ભાભી, રોટલા બનાવતા આવડે છે ને?
આવડે જ ને.
જો ગોળ ગોળ નકશો નથી બનતો ભારતનો, એટલે સારું છે. અને પિયાબેન બનાવે છે શાક.
આવા બનાવું છું.
પિયાબેન, ડોક્ટરે શું કીધું, તબિયત સારી?
એકદમ રેડી.
તો સારું, ચાલો કેવું જમવાનું બનાવે છે એ હું તમને વિડીયોમાં બતાવતો રહી. અને સાગરભાઈ ગયા છે પાર્થના વાળ કટિંગ કરાવવા, તો આપણે પણ ત્યાં જશું અને પાર્થભાઈના વાળને કટિંગ કરવાના છે. તો કઈ રીતના કટિંગ કરવાના છે એ થોડોક પ્લાનોગ્રામ આપણે આપી દેવું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ત્યાં જઈએ છીએ અને એ વસ્તુ હું તમને બતાવું કે કઈ રીતના પાર્થભાઈના વાળ કટિંગ કરે થાય છે અને રોવે છે કે નહીં એ પણ હું વિડીયોમાં બતાવતો રહીશ. સોસાયટીના ગેટે જ છે બાલ કટિંગનું, એટલે આપણે ત્યાં જ બાલ કટિંગ કરાવીએ છીએ પાર્થના. અને પાર્થભાઈ ને સાગરભાઈ ઊભા છે, જોઈ લઈ. ઓય, તારી વારી નથી આવી હજી?
ના,
ભાઈની વારી નથી આવી.
અમારે હજી બાકી.
ભાઈને પૂછી લઈ કેવા વાળ કટિંગ કરાવવા. પાર્થભાઈ, કેવા વાળ કટિંગ કરાવવા?
કેવા વાળ કપાવા તારે?
આવા કપા?
આવા કપાવાના? આવા કપાવાના હોય.
આવા કપા? હે, તમારે એવા વાળ કટિંગ કરાવવા?
હે હા, કેવા એવા કપાવા ને?
હવે તારા વાળ કટિંગ કરશે તું રોય?
નો રોવાનું હોય કે
હે,
કોઈ દી નો રોવાનું હોય, ખબર ખબર છે કે
અહીંયા તો જો, તું રોય?
કોઈ દી નો રોવાનું હોય કે?
હું નહીં રોય, કહી દે.
હા
તો સારું, હલો, ભાઈના બાલ કટિંગ ને કરવાના છે, તો વીડિયો બન્યા રહેજો.
હાલો
ભાઈના બાલ કટિંગ કેવા થાય છે એ પણ હું વીડિયો બતાવતો રહી.
હાલો, હવે અમારે દીકુને વાળ કપાવાના છે.
ભાઈને બેહાડી દીધા છે અહીંયા ટીંગુડિયાને,
ત્રણેય બાજુથી મશીન માર દેવાનું છે. મસ્ત.
જે ટીંગુડિયું બેહી ગયું છે પાટિયા ઉપર. ઓય, હાય કર દે, હાય.
ગાય કહી દે ગાઈઝ, મેં બાલ કટિંગ કરવાને આયા હું. અહીંયા જો,
કેવા કાપવાનું છે વાળ?
જે ભાઈના બાલ કટિંગ થાય છે અને પાર્થભાઈ કહે છે બીક લાગે છે.
છે વાહ. પાછ હાથ અંદર લઈ લે, હાથ અંદર લઈ લે.
અરે રોવાન ન હોય, ધીમે ધીમે લે બસ.
અરે કાંઈ નહીં.
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
જો આમ જો ઓલા છોકરાને
નહીં નહીં,
કાચમાં જો, કાચમાં જો, કાચમાં જો.
કાચમાં જો,
જો કાચમાં જો,
જો આ કેવું ફૂસફૂસ થાય, જો આ ફૂસફૂસ થાય હો.
કાચમાં કેવો દેખાય જો.
આ હાથ અંદર લઈ લે, અલા બીક ન લાગે.
ભાઈ પીવે છે બહુ. જો સારું, હાલો એના વાળ કટિંગ કરાવી દઈ.
તારી કરતા જો ની. આ માળા તારી છે?
ભાઈના બાલ કટિંગ થાય છે અને ફોન બતાવી બતાવી વાળ કટિંગ કરવા પડે, નકર રોવે છે.
હા, આ માળા તારી છે? આ મોરલી કોની છે? તારી છે?
જો કેવો જોવે ફોનમાં. અને ભાઈના બાલ કટિંગ થાય છે.
આ મોરલી તારી છે? આમ પાછળથી જો, આમ જરી.
ભાઈને ફોલાવવો પડે છે ત્યારે બાલ કટિંગ કરવા દે છે.
આ કોની મોરલી છે? આ મરચું કોનું લઈ આવ્યા? હે, આપણી ઘેરથી લઈ ગયા?
મસ્ત મજાનો રોટલો અને દૂધીનું શાક બનાવી નાખ્યું છે પિયાબેને, મસાલાવાળી છાશ.
એક સમજી
અને પેલો ભાઈ બાલ કટિંગ કરાવીને આવી ગયો છે, જે એને સોળેલું ખાવું છે ને નખરાન પપ્પાએ જમવા બેસી ગયા છે. તો ચાલો આપણે પણ જમી લઈએ અને ફરી મળીએ બ્લોગમાં.
હું કર્યું?
મસ્ત મજાનું જમી લીધા અને અત્યારે સુધી પાર્થને છે ને મમ્મી અને પિયાબેન ભાભી ખવડાવતા હતા.
હા કર.
આજે સાગરભાઈની વારી આવી છે. ઓલા ભાઈને ખવડાવવામાં ફીણ આવી ગયું છે ભાઈને. ઓલો હું તો હું તો મોબાઈલ જોતો જોતો કઈ.
ઈણ તો કઈ નો આવે, ઈણ તો કઈ નો આવે.
કેમ ભાઈ નથી ભાવતું? ઓય ઓય, હું કે ભાઈને પણ ફૂલ મોજા આવે છે અને આ ભાઈ કવરાવે છે. જો
લે
જો સારું, હાલો ભાઈનું તો આવું કામકાજ રહેવાનું જ છે પાર્થભાઈનું. તો વિડીયો બન્યા રહેજો, ફરી મળીએ બ્લોગમાં. પાર્થભાઈ કીધું દાદા હિસકાવે અને પાર્થભાઈ હુઈ ગયા છે. આ ઠંડુ ઠંડુ ઓઢાડીને. આ હું ઓઢ્યો છે? દુપટ્ટો ઠંડો ઠંડો લાગે ને. અને તું ઓલો શ્લોક બોલતો પછી પછી હા પછી હવે હુઈ જાઓ. છેવટે ભાઈ કહે છે હુઈએ જાઓ, એટલે હુઈ જાવ ની ભાઈ. જો તોય જોયે રાખે છે. હુઈ જાવ ની, આંખું બંધ કરો, આંખું બંધ કરી દો. સારું ચાલો, ભાઈની મસ્તી તો આમ બની જ રહેવાની છે, તો આપણે પણ થોડો આરામ કરી લઈએ. ફરી મળીએ વ્લોગમાં. બપોર પછી જમીને બધા સૂઈ ગયા હતા અને આ ભાઈ કહેતો હતો કે હું બીતો નથી બીતો નથી, બાલ કટિંગ કરાવતો કરાવતો રોતો હતો, તમે વિડીયોમાં જોયું જ હશે. અને અત્યારે હજી લગન હૂતો છે અને પાયલબેનને તેડવા જવાના છે, તો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે બંને બેનનું છે ને ભેગા મળીને થોડી ઘણી વાતચીત કરે અને મજા માણે, એટલે પાયલબેનને થોડી વાર તેડી આવશું થોડા દિવસો. તે પિયાબેનની સાથે ગુલી મિલીને રહે ને મજા કરે. પાયલ ફૂઈની હારે ભાઈ વાત કરે છે, પાયલબેનને આપણે તેડી આવ્યા હતા અને પાયલબેન બિસ્કીટ ને ખવડાવતા હતા. પાયલબેન કેમ છો, મજામાં? અને પિયાબેન ચોપડીને વાંચે છે, તો વિડીયોમાં આમને આમ બન્યા રહીજો. અને પાર્થભાઈ અહીંયા છે. પાર્થભાઈ, એ પાર્થભાઈ, તમારે બિસ્કીટ ખાવાનું છે? હે તો હાલો હાલો. જે આ ભાઈને બિસ્કીટ કયું ભાવે તમને? આ બે બિસ્કીટમાં કયું બિસ્કીટ ભાવે? હે આ ભાવે કે આ? હે અહીંયા મને બતાય કયું ભાવે? ઈ ભાવે. અને તને ઓલો કયો શ્લોક તું ગાતો તો? અરે ઈ તો ગીત છે, શ્લોક થોડો છે. આપણે ગીત ગાતા હતા ને, ગીત કયું ગાતા હતા? ગીત ઈ યમુના પાણી કે વાળું ગાતા હતા. અને શ્લોક કયો હતો હુતી વખતે? રામ નામ વાળો. પછી પછી આમ હરખું બોલ, અડધું અડધું બોલમાં, શરૂઆતથી બોલ. રામ નામ તુલસી પાન, ફટાફટ બોલ તો. પછી પછી હવે હુઈ જાઓ, છેલ્લે હુઈ જાઓ એમ કહી દે છે. અને પાર્થભાઈ એકલા છે અને એના મમ્મી પપ્પાને ગયા છે ખરીદી કરવા, તે ડાયરેક્ટલી મામાના ઘરે આવવાના છે. તો આપણે મામાના ઘરે જવાના છીએ અને મમ્મીનો પણ હું તમને વ્લોગમાં વિડીયો લઈ, તો તમે જોતા રહેજો અને વિડીયોને તમે સ્કીપ નહીં કરતા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચલો પાર્થભાઈ હારે થોડી ઘણી મસ્તી કરી લઈ. જે આ ભાઈને સીબડું આપ્યું છે એ બોલે છે એના મોઢેથી, ઓય તને હું આપ્યું? ન્યા જામાં ગાડી આવશે, એ ગાડી આવશે, ગાડી આવશે હો, એ ગાડી આવે, ભાગો ભાગો એમ. હે જે પાયલબેન બેઠા બેઠા સીબડું ખવડાવે છે પાર્થભાઈને. જે આપણે આગળના વિડીયોમાં મૂક્યું હતું કે આ લીમડો આપણે કટિંગ કર્યો હતો એ ઘણો મોટો થઈ ગયો છે. ડાયરેક્ટ ઉપર ઉપર આવે છે લીમડો અને નીચે તો ઓલમોસ્ટ લીમડાની તીરખીઓ છે. અને તમે શું કહેવા માગો છો? આ શું ખાવ છો? હાલે લે, કપડાં બગાડ્યા, એ કપડાં બગાડ્યા, કપડાં બગાડ્યા. તમારા કપડાં બગડે એ તમને ગમે? જો પાછો સોખો તો એટલો છે ને. જમવા જવા માટે બધા તૈયાર થઈ ગયા છે. પાયલબેન બહાર બેઠા છે, પિયાબેન સામે છે અને આ પાર્થભાઈ રમે છે. અને ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આપણે મળીએ ફરી વખત બ્લોગમાં. જે ફાઇનલી આપણે મામાને ત્યાં પહોંચી ગયા છે અને આપણા ભાણિયાભાઈ બેઠા છે, ભાર્ગવભાઈ. કેમ છો ભાઈ, મજામાં? આ પ્રદીપ, આ સાગરભાઈ કે પોગી ગયા અને પપ્પા વાસે છે કંકોત્રી. બા કેમ છે? જય સ્વામિનારાયણ. તબિયત બરાબર? અને જમવાની તૈયારી હાલે છે. જે આ જો પૂરીને એવું બનાવે છે સરસ મજાનું. મમ્મી આજે ઘણા દિવસ પછી મળ્યા. મમ્મી કેવું લાગે છે આજે અમે બધા મળ્યા?
બહુ સારું,
સારું લાગે છે? ગમે છે ને?
બહુ ગમે, બહુ યાદ આવતી હતી કે
બહુ યાદ આવતી હતી હો તમારે. જે ઓલમોસ્ટ જોવા જઈએ ને તો મમ્મીની બહુ યાદ આવતી હતી. તો ભાભી બધા બનાવે છે રસોઈ, એ જોઈ શકો,
આજ તો મને મારા પાર્થની બહુ યાદ આવતી.
જે જોઈ શકો મમ્મીને પાર્થની યાદ આવતી હતી. અને દિવ્યા મામી અને તુલસી બનાવે છે પૂરી મસ્ત ગરમ ગરમ, અને મામી બનાવે છે રોટલી.
સરસ મજાની રોટલી બનાવે છે. જમવાની હું તમને ડીશનો વિડીયો બ્લોગમાં બતાવતો રહી, તો બ્લોગમાં બન્યા રહેજો. અને ભાર્ગવભાઈ, શું કેવું તમારું કાંઈ આજે?
કાંઈ નહીં ભાઈ, તમે આવ્યા અમને મજા આવી.
મજા આવી? બીજું કાંઈ તમારે કાંઈ કહેવા માંગતા હોય?
નહીં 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 નહીં, લાઈક કરો, ફોલો કરો.
હું વાત કરો જે પાર્થ આપણે ભાર્ગવભાઈનું તમે માની લેજો, નકર આ ભાઈ અમને કહે કે લાઈક કરતા નથી, ફોલો નથી કરતા. આમ તો ઓલમોસ્ટ તમારો સાથ સપોર્ટ અમને મળી જ રહી છે. જે છ હજાર સબસ્ક્રાઈબર એ આપણા આજે કમ્પ્લીટ થઈ ગયા છે. તો આમને આમ તમારો સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
જય દ્વારકાધીશ.
ફાઇનલી મમ્મીને તેડીને અને મામાના ઘરે જમીન વહી આવ્યા છીએ. તો જો આજનો મારો બ્લોગ તમે ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એ દબાવી દેજો કે સૌથી પહેલાં મારા વિડીયોના નોટિફિકેશન તમને પહેલાં જોવા મળે. સારું, ચાલો, bye bye, good night, take care guys.